સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને 50 બેડની હોસ્પિટલ ખાતે આઈડીબીઆઈ બેંકના જનરલ મેનેજરની, South Gujarat Region Assistant General મેનેજરની ઉપસ્થિતિમાં સીએસઆર, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે અંદાજિત રૂપિયા 32.78 લાખના ખર્ચે surat મહાનગરપાલિકા સંચાલિત નવ શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને 50 બેડની હોસ્પિટલ ખાતે ડાયાબિટીસના લાંબા ગાળાના બ્લડ સુગર લેવલનું મૂલ્યાંકન કરવા માટે કુલ નવ એચબીએવનસી મશીન અને 23 શહેરી આરોગ્ય કેન્દ્ર માટે 23 માઇક્રોસ્કોપ અને રુગ્ણાલયો વૈદ્યકીય રાહત અને તંદુરસ્તી વર્ધક સમિતિના અધ્યક્ષ મનીષાબેન આહિર અને ઉપાધ્યક્ષ કૈલાસબેન સોલંકીની ઉપસ્થિતિમાં ડોનેટ કરવામાં આવ્યા હતા. સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને 50 બેડની હોસ્પિટલ ખાતે આઈડીબીઆઈ બેંકના General Manager, South Gujarat Region Assistant General મેનેજરની ઉપસ્થિતિમાં સીએસઆર, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે અંદાજિત રૂપિયા 32.78 લાખના ખર્ચે surat મહાનગરપાલિકા સંચાલિત નવ શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને 50 બેડની હોસ્પિટલ ખાતે ડાયાબિટીસના લાંબા ગાળાના બ્લડ સુગર લેવલનું મૂલ્યાંકન કરવા માટે કુલ નવ એચબીએ1સી મશીન અને 23 શહેરી આરોગ્ય કેન્દ્રો પર 23 માઇક્રોસ્કોપ રુગ્ણાલયો વૈદ્યકીય રાહત અને તંદુરસ્તી વર્ધક સમિતિના અધ્યક્ષ મનીષાબેન આહિર અને ઉપાધ્યક્ષ કૈલાશબેન સોલંકીની ઉપસ્થિતિમાં ડોનેટ કરવામાં આવ્યા હતા. જેમાં આરોગ્ય અધિકારી, આરસીએચઓ અને મેડિકલ ઓફિસર, વર્ગ 1ના નાયબ આરોગ્ય અધિકારી, વેસ્ટ ઝોન સર્વેલન્સ અને વેક્સિન બ્રાન્ચના તેમજ અન્ય અધિકારી અને કર્મચારી પણ તેમજ આઈડીબીઆઈ બેંકના સ્ટાફ પણ હાજર રહ્યા હતા. Bureau report, Janadesh news.